મારા કાકાએ મરચો લેવા મોકલ્યો, હા, પણ મરચો જ બહુ મળ્યા નહીં. હા, ભોડે નહીં થારું. આ કેટલા થઈ રહ્યા.
જે પાછા ભત્રીજા.
ઘેર.
ચમ?
મારા કાકાએ મરચો લેવા મોકલ્યો તો લોટ બાફા.
લે, અડધી રાતે મળશો?
હા.
હજુ પ્રોગ્રામ જ છું?
લોટ બાફા.
સોનો લોટ બાપ?
સોનો બાફા હતા શિયાળા પાપડનો હોય ને.
એવું એમ?
હા.
એટલે પાપડ વાણવાના તો ખાવા હતા તું?
ખાવા.
એ પણ બાપા લોટ.
મારા કાકો અને ગેડુજી બે. હા.
એટલે ગેરેજી હોતે હે?
તા એમને બે આયોજન કર્યું.
હા, ગેરેજી એકલા એકલા આયોજન કર્યું, અમને બોલાય તો અમે આવા ત્યાં.
તાત્કાલિક આયોજન કર્યું, મને રાતે મરચો લે ના આટલો મળે, શું કરવું?
હા, તમે જાઓ હાલો. કહેતા નહીં પા તો હું મળ્યો તેમ હો.
ના કહું લે.
હવે દર ફેરા ખાવામાં આવું જ કરે હારા. આપણા તો હોય ને તો ખાવા આવી જાય ને એવા એકલા એકલા પાલટીઓ કરે. દર ફેર ખાવામાં આવે બગાડ. આ તો ખવાય ખવાય ને ખાવા દવાય ને એમને ના ખાવા દો. મારા બે ભાઈઓને લઈને જવા છે. બગાડું જ છો આમનો લોટનો પ્લાન.
સુભા, આ પોણી ઊણું થઈ જવા આવ્યું.
બોલો.
તમે દેવતા ક્યાં નો અરગાયો, પણ આ ભત્રીજો જ ના આવ્યો હારો.
આવશે આવશે.
તો પેલા બધાને જોણ કરીને ના આવે સારું.
હોવાનો.
શું કરવાનું? હો, ફટાફટ આવે તો સારું હવે.
ચાંદનો જેવો પણ એ મૂર્ખો.
ચાલ ગયો.
બધાને કઈ ના આવે પાછું ભુરાજી ને બુરાજી.
હું એમ તો કહું, નકર લેટવા પા બધા આવી જશે ખાવા તો.
હોવા ના, ખાવાના તો ભૂખરા આપા.
હવે તો
એક નંબર ના. એમની ડોશીએ કદી આવું બનાવીને ખવડાવ્યું જ નહીં હોય.
લોટ બાફ્યો નહીં ને આયા નહીં. આવો તો કદી એમના ઘેરે લોટ નહીં બાફ્યો હોય. તમે ત્યાં સ્પેશિયલ કારીગર લોટને. અરે તું લાકડો છે ને ઘર ઘર કર હરખો મેલ ને મય.
એટલે મૂર્ખા, હરખું બોલ ને. તું સોનો કરો ના કે આવડે આ લોટ બોટ ચોય રે, તપેલું બપેલું બધું બહાર હરપી દે.
એટલે દાદાગીરી જેમનું કરો તમે?
એટલે દાદાગીરી હરપી દે આવડે ચાલીને બહાર બધું. આ તો બનાવી આલું એ સારું કે ને યાર મૂર્ખા.
ઘર મારું યાર, આપણે બે ભાઈબંધ એટલે ઇજ્જતથી વાત કરો.
હા, એમ કે ભાઈબંધ. હા યાર, અત્યારે ઉજાગરાનો એક તો લોટ બનાવવા અત્યારે રાતે બોલાયો યાર.
હા, ઇજ્જત. તો મારે લોટ ખાવો એટલે, નકર તને તો અત્યારે ને અત્યારે ધૂબીને કાઢી નાખવું અહીં, ખબર ભાઈ?
લો આ મરચો. અત્યારે તો રાતે ખુલ્લું હોય અને આવા રાતે આપણો
એટલે આટલો મરચો આ ચાલશે? બીજું બાજુ આવ્યો મરચો.
એટલે મળે એટલો હારો કોને આ તમે રાતે ભેટવાનું બનાવીને મેલ્યું
મળે એટલે. અરે રાતે ચો મળે અત્યારે? અમને તો અહીં મોકલવા જ છે ને આપણો.
પણ મેં 5 વાગ્યાનું કહ્યું તું તો ફોન લઈને રમવાને આવી ગયેલો ને તે અત્યારે આવ્યો.
તમે યાર. જા દો ને, હું આવી જાય હલવો હોય એવું લાગે મને યાર.
અને નવરા ના જોઈએ એ
નવરા તો તારે તો મિલો હેન્ડ.
ફોનમાં કઈ ના અત્યારે ગેમો તો રમતા નહીં કોઈ ફોનમાં. અત્યારે કેવું આવે, લોકો ગેમો રમી રમીને પૈસા કાઢે અને તમારે તો આ કાઢી છે તો.
તે તમે કેટલા કાઢે એમ કેજો મને.
ચાલ,
ક્યારે કાઢવાના?
હા, અને હમણાં જ પૈસા બસ.
રેવા દેજે ખોટા.
ફોન ફોન છે જ ફોન.
આ પોણા મોણા ખોટું લાયેલો હો.
હમ.
ફોન લઈ આલે જ નહીં, તમે ખોટો લઈ આલ્યો હોય.
અરે મરચા કાપી નાખે બરાબર.
મળે નહીં ને તાર તો લાવવાનું. આપણે ત્રણ જણા ખાઈએ ને કદાચ પેલા બધાને બોલાય હોય.
કઈ તો નહીં આવે, આવો લોચા નહીં મારીને આવ્યો.
અરે કોઈને કીધું જ નહીં લે.
ના નહીં કોઈને કીધું, પણ આ તો કહું બધાને બોલાય હોય તો આપણે બધા ખાઈએ ના હાલ લાગે.
તે કઈ તું ડાહી જ નથી થઈ પાછ.
નહીં કોઈને કીધું.
હા એમ આજમુ બજમુ નાખો
એટલે પેલો મરચો નાખો ના કાપતા થાય ને અત્યારે લઈને આ પેલે બનાવતું લાઈ રખાય નહીં તમારા યાર.
તમે યાર. મારું તપેલું બારી મેલ્યું.
તો તમે મૂર્ખા જેવા ધંધા કરો અત્યારે.
ચાનો લાકડો બેહાડ્યો હતો ને તારનો લાકડો મય ઘાલ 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 કરતો તો મફત જોઈ જોઈ.
આ દર ફેરા અમનું આવું હોય.
તું બોલ બોલ ના કરે, તું મરચો કાપવામાં ધ્યાન આલ. ચાનો મોકલ્યો તો તને
એક તો વળી કોક બનાવવા આવ્યું હોય તો એમને કે આવે.
તો ખબર ના પડે બહુ ખાવાનો હવાજ હોય તો બધું લાવી રાખીએ.
કોઈ હમણાં ખવડાવે નહીં.
આ મફતિયું આવું ખાઈ ખાઈને જ શરીર બનાવ્યું.
ખવડાવવા વાળી મફત નહીં ખાતા.
આ
તારો કાકો હવારનો કોમે ગયો તો તારે તને લાયો તો તારે ખવાય.
ના રાતે મરચો લેવા અમાર જવાનું કે મફત.
આ માજીને લાયા તો તું કહું કે હમણાં કોઈ ખવડાવે ને મોટે લાતું.
એટલે માજે અત્યારે રાતે લેવા જવાનું બધું. અમને તો બસ આ કોક બનાવેલો એટલે ખાવું જ છે.
તને ક્યારનું કહ્યું તું મેં?
ચાંદનું
તો તું ક્યારે ગયો લેવા?
તમારે ખાવાનું ને અમારે વળી કોમ કરવાનું.
તો તું નહીં ખાવાનો? તું ખાવાનો નહીં એમ કે મને? એટલે કાપને ફટાફટ હાથમાં તો મેદી મેલી એમ કરો તું તો.
લો કાપી લો, આપણે વળી કરવા લાગ નહીં કરવું.
એટલે તો જ આવું પણ તું નહીં કરવું એટલે તો જા.
હેડો ઓ કાકા હેડો, અમારે કરવું હોય કરશે બધું.
હવે નાખવાનું જ છે મારે તપેલું અહીં.
હવે નાખો તો હું પડ્યું ખાવું હોય ખાશે, ડોસીને કહું હું.
તો કાકા વાળી જાને તું. તમે યાર નાખો ને, તમે ચેના નાટકો કરો.
તમારો કોમ કાચો તે જબરજસ્ત લાગ્યો. હવે કદી ચોય લોટ નહીં બકાયો ભાઈ.
અને આ જીરું ને આ મીઠું ને એ બધું કોણ નાખશે?
તમે કારીગર લો બનાવી દો, નાહી જવું.
હા હા, તમે કારીગર બનાવો બનાવો બનાવો.
હા વળી
તારે ઉતાવળ રાખો. એક વાત કહું વિશુભા, તમે આયા ને તને લાકડો મફત જોઈ ગયા શું?
બોલો ને. એમને એમ થાય હતા ઓલો બંધ ચૂલમ થવાનો લોટ.
એ બંધ ચો ચૂલો ચાલુ નહીં?
આ ચો લાગે મેં જોવો છો
આ થોડી લાઈટ જ બંધ થવાની ચાલુ થવાની.
આટલું બધું લાકડો જીવ બળતો તો બાફીને ખાવો જ નતો તમારે.
એ હું તો ગેસ પર મને આવડતો નતો એટલે.
હું જાઉં તું ગોતરું વળી. હા તો બસ ત્યાં.
મરચો કાપવા બીજો બહુ થઈ ગયો.
ના બસ બહુ થઈ ગયો.
તમે મેલ દો બધું.
હવે મેલ દો.
આ મેલું નહીં હતા. વિશુભા જુઓ, આ લોટ બરાબર, આ વાડકું તમારું અને આ વાડકું મારું.
બોલો ને.
થઈ રહેશે આટલો લોટ?
થઈ રહેશે, થઈને થઈ રહેશે, તમારા ભત્રીજાનો હોત થઈ રહેશે.
ત્યાં જ નહીં આલો એવો તો જીવ નહીં,
ના મૂર્ખો ને હાકા ના કર, હાલવો પડે, હાલવો પડે
કશું નહીં. હાકા ના ના કરે એવો ધબરકા માગે, લોટ ના માગે.
છોકરો ને હાલવો પડે.
એવું છોકરાને ઉપર દયા ના ખાવા દે.
તો જો હું જો
હું જ જ્યો છે ને તાર કતો જ્યો છે ગોમપુરા રખડવા.
તમારા ડોશીને પા નાખે નાખે તહીં તપેલું બપેલું તમારા ડોશી આવશે નાખી દે. ઓળખો તમારા ડોશીનું.
મારા ડોશી તો પણ તોય માપનું બોલો, પણ તમારા ડોશી તો યાર આવડો જીવડો કરે કે મેં જોયો.
એ મેં જોયું તમારા ડોશીનું, એટલે તમે પાછળ બેઠો હું. આવીને ચો ઘરમાં તમારા ઘેર આવ્યો હજુ? આવ્યો ચૂલે જ ના આવ્યો. સારી રીતે ઓળખો તમારા ડોશી.
પેલો મારો હોબળો ને.
કોઈ ગાતો ગાતો આવતું એવું નહીં લાગતું?
હો હારું, ઓ પોણી બોણી વાળી ના આવે.
હું જતા હું આગળ.
જોતા આવો, જોતા આવો, જાઓ.
ના, હું આગળ જતા હું.
અલે આ ગેડુજી, એમનું આ ચમ ધૂનું ધૂનું લાગે બધે?
અરે કિસાજી તો કશું નહીં, ખાલી દેવતા હરખાઈને તાપતો હતો.
એમ કોઈક મહેમાન આવ્યો એવું લાગે.
ના, કોઈ મહેમાન નહીં.
કોણ? હા, એટલે બહુ ધૂનું નીકળે એટલે કહું યાર.
એટલે કોઈ નહીં, હું એકલો જ બેહી રહેતો. એ તો મારા ડોશી હશે.
તમારે ડોશીને આટલા બધા લાકડા મફતે આવે એટલે બાર બાર જ કરે નહીં,
હોવે તાર કાલે બે ઓબલો પાડ્યો હતો એટલે કાપી વાપરે.
જતું જ તેને બધી તેમાં જ ધુમાડા ધુમાડા કરે આ લાગે.
હા, હોવે તાર
હવે મારે થોડુંક કોમ હતું તો ખેતર બાજુ ગયો તો ભૂંડ્યો બહુ ને તે ઓટો મારવા ગયો હતો.
એવું.
મારું ધૂણું ચમ આટલું બધું નીકળે છે?
પણ તમારો તમાકુ નહીં ભાઈ, તમાકુ ગોદી નાખે
હવે તો ગોદી નાખે એટલે જ ને, પેલું લચકો નાખે ને તે બધું ગોદી નાખે યાર.
તે તો સારું કહેવાય. તમાકુ ગોતતો હોય તો પછી તમારે રોપડી ના કાઢવી પડે.
લેડો આપણે બેસીએ ચૂલે તા.
ના ના, પણ મારા ડોશી બે યાર ના બેહાય તમારા.
એટલે તમારા ડોશી તો મારા નોની હે યાર,
એ ના, પણ તો નોની એટલે જ ના બેહાય ને તાર.
તો એમાં શું વાંધો?
મોટી હોય બેહાય યાર.
મારે હારી ના થાય આમ તો ગમે તે મારે હારી નહીં.
ના, તમારે હારી પણ ના બેહવું અત્યારે અમારે.
લેડો ને થોડીક વાર બેસીશું ભાઈ, ગપ્પા લગાવીને જતા રે.
ના, અમારે આવું ઊંઘવું જ છે.
અલે યાર આ ધૂનું ધૂનું કર્યું ને તમને ઊંઘવાના તમે.
ના, એટલે આ તો ધૂણું એટલે કયું પાણી રેડ્યું મેં ચૂલામાં.
હવે 5-10 મિનિટ તાપીને નાહી જાવ, અમે ઠરે હું ખેતરમાં જઈને આવ્યો ને તે.
ને તો તમે ઘેર જઈને પેલું કરજો.
એટલે યાર હમુદા ના શરમ થઈ ગયા તમે યાર, તમે તો ખરા મોના હો.
ઓહો, અરે યાર, આખો દાડો હું થાક્યો, ઊંઘવું મારે.
એટલે યાર અરે 5 મિનિટ ખાલી યાર થોડુંક ગરમ થઈ જાય ને પછી ઘેર જઈને હુઈ જાવ.
ના ના, તમે ઘેર જઈને હળગાવજો ને. આપણે તમારે ઘેર લાકડો નહીં?
ના ભાઈ મારે ઘેર લાકડો નહીં ને, ડોસી પીએ નહીં જઈએ પછી ચોય લાકડો હોવાનો
ના, તે લાકડો હવે આપણે પેન જાવ ને, અહીં લઈ જજો.
ચોય.
આગળ આપણે પારો માર્યો લાકડો
હા તમારે ડોસી હરમ ના હાડવા પછી મને
તો ના ના હાડે, તમારે હારી ના થાય, ના હાડતી હશે
તમારે આ રીતે કે લાકડો હતો શરમ ના ભરાય ડોહી.
એ તો એવું જ હોય.
ગરમ બેસીએ 5-10 મિનિટ
ના ના, પછી કોક દાડો.
તો હમુદી શરમ નહીં ભરે યાર.
ના ના, હા જાઓ.
હા હારો મૂર્ખો જતો ખરો, 5-10 મિનિટની શરમ નહીં ભરતો. હવે થોડુંક શેકી લેવા દીધું તો ઠંડી ના ઉડી જાય.
બટુકજી ઘેર મળી જાય ને તો મજા આવે. પેલા અમને લોટ બાપવાનું કર્યું હોય ને ભંગ પડાવડાવો. શું કરો બટુકજી?
એટલે આવો ભુરાજી, કેમ હતા?
ત્યાં થોડું કોમ હતું યાર તમારું.
એવું આવો બે હતા. શું કામ હતું બોલો?
નવરા
હું તો નવરો જ ને, શું કરો, ચો જવાનું હતા?
એટલે હા, પેલો અમનો ભત્રીજો મળે તો મને, ગેડુજીનો ભત્રીજો મળે જો ને, વિશુભાન લોટનો પ્લાન કર્યો.
પેલા ગેડુજી નો લોટ બાપો
એકલા એકલા કરે, ખાવા નહીં દેવો.
પાપડ ના બનતા હોય પછી.
ના ના ના, ભત્રીજાને અડધી રાતે મોકલો તો એ બે જણા પાપડ વણવાના.
એટલે તો બનાવતા હોય કે બનીએ તો કે ખાવા થાય ચા ભેગું.
ના ના ના, ભત્રીજો જૂઠું ના બોલે. હન પાપડમાં આવું એ મરચો માપનો તો તમે જોયા હાથમાં ચાલે. હા,
તારો ખાવાનો પ્રોગ્રામ કર્યો તો કેવડાવ્યું ચમ ને આપણે?
એટલો આપડે તો હોય તો ચેવ આવી જાય, બધાને પહેલા આવીને બે જાય.
ભાગ ના કરો તો આપણે ભાગ ના કરો. હા હા,
હે એવા એવું વિચારે કે આપણે લેટવા, પણ ખરેખર એવા લેટવા કહેવાય. શું કહેવું તમારું?
વાત સાચી તમારી.
ખાવા નહીં દેવા, આપણે જઈએ.
ખાવાય નહીં દેવાના, આપણે જીએ ભંગ પડાવીએ એમને.
બરાબર.
અડધી રાતે ચમ મીટિંગ ભરીને બેહ્યા બે?
એટલે આવા તમે ચો ને હતા કલરજી
અલે આ ખેતરમાં ગયો તો ભૂંડ્યો જોવા.
આવો બેહો
ઢૂંઢીએ બે
બે
તમે
આવો બે આવો.
બેહો બેહો, તમારું કામ હતું, બેહો.
તમે કરો એવું
જે બાજુ જઈને આયા?
ખેતરમાં ઓટો મારવા જતો.
આપણે ગેડુજીને તો નજર મારી હતી
હા, હવે આયા તા ખરા કે ડોશી બે બે આયા કે અમે કે ચૂલા હું ચમ ધૂનું ધૂનું થઈ ગયું કે ડોશી બે બે આયા ચૂલા કે છે કે હવે મને ઘરમાં ના જવા દીધો.
એવું ચમ ના જવા દીધો ખબર હે?
ચમ
ભત્રીજો મરચો લઈને જતો હતો,
લોટ
મરચાનું શું
લોટ બાપ્યો હોય એટલે
બાફ્યો હ એટલે નહીં પીવા દીધા હોય તમને.
તેમ જ મારા ગાડીઓ હોય ને મને મહિનો તો પહેવા દેતો. આમ પાછું કે ખબર મારા ડોશી બે રહી કે તમારે નોની ને એટલે મહિના જવાય કે,
હે આ લોટ ના ખાવા દેવા હતા ડોશીનું નામ દીધું.
હા,
એટલે એમને આપણે લેટવા લાગતા હશે હે ને.
ખરેખર એવા લેટો આપડા તો હોય હે ખાવાનું તો એવા બે પેલા આવીને બે
એવાય લેટવા હા.
પેલા અને આપણે બોલાવીએ હે એમને તો આવડે જ છે ને
આપણે લોટ બનાવતા નહીં આવતો. વિશુભાન બોલાવે લોટ બનાવવા.
વિશુભાઈ.
હમ
એમને લેટવા તો એવાય હા, અને પા બે જણા પા આપણને પીળે ઘણા તો કેવડાવું ના જોઈએ એમને.
હા, આપણને કેવડાવે તો આપણે પૈસા આલી નહીં કરો થોડો ખર્ચો તો એ આપણે થઈ જાય.
એક કામ કરીએ, અચાનક જ જઈએ અને પહેલા જઈને બેસી જઈએ અને ખાઈ જ લઈએ છ એટલે એમને ને આવા દેવું.
તરિયા સાફ કરી દઈએ, તપેલું હાથમાં નહીં આવવા દેવું એમને, બરોબર?
પૈસા ના લેટવા ખબર તમને?
હવે આવે એવા કે આવશે ને પૈસા નહીં આવે ને મફત ખાઈને નાઈ જશે કે, બરોબર?
આપણે મારા તો નિયમ મેં બટુકજીને કહી દીધું કે આપણે ખાવા નહીં દેવા લોટ,
બસ એક જ નિયમ, આપણે ખાવા દેવાનો નહીં, આપણે ખાવા દેવા હોય નહીં, બરોબર?
ખાવો નહીં ખાવા દેવા નહીં. ખબર પડે કે આપણે ના બોલાયો એના પરિણામ ભોગવીએ એમ.
ખબર પડે. હા, પણ એનો મળે, હા મળી ગયો, સાચી વાત.
બરાબર.
આ લેટવા વેદને એમને કરે અચ્છા અત્યારે
એ જ નહીં ખબર પડતી.
હું એ વિચારો હું
ના વિશુભા તો બનાવે એટલે એમને કદાચ બોલાયા હશે, પણ આ ગેડુજીએ ચમ આવું કર્યું એમ કહું આપણે અંદર.
ખબર નહીં. અને ભત્રીજાને અડધી રાતે મોકલે તો તું કોને?
હવે મારો ઓળશો શું કે ખબર, મારા ડોશીમાં બે ને એટલે કે તમારે ના જવાય કે તમારે નોની હે કે એમ કરીને બહાર રવાના કરી દીધો મને તો
એ પેલા લોટના લીધે.
લોટ ના લીધે. પણ આજ ખાવા દેવો જ નહીં એમનો લોટ.
તો જઈએ તા
ના બરાબર.
તરિયા સાફ, બરોબર? આપણે તઈને તઈ સાફ કરી દઈએ, બરોબર?
જઈશું તા પેલા બનાવો તો પછી જઈએ.
જો આપણે જઈશું ને એવા શું કરશે ખબર?
થોડીક રાહ જોઈએ હજુ તો. હા
આપણે જઈશું ને તો લોટ બનાવીશું તો હંતા દેશે, પણ એ લોટ કાઢે ને તો હજી ઊભું નહીં થવાનું.
અંતાજે એક બે રહેવાનું એક જ
ગમે ત્યાં
જો આરો
જગ્યાએ.
બોના
લોટ કાળો થઈ જાય.
હમ
બરાબર
એવા એમ કેમ કે અમારે પાપડ બના ના કે અમે વણવા લાગીએ પછી તો આપણે
વણવા લાગીએ. હવે આગા પાછા ના થાય તો આપણે હલવા જ નહીં. ભલે અવરે અવર બે થાય,
પાપડ વણવાના છે ને તો હંચાવે તો પાપડ વણી નાખવા, પણ ખાવા દેવા નહીં, બરોબર?
ખાવા નહીં દેવા. બરાબર
લેટવા વેદા કરી ગયા ને એમના લેટવા વેદા કાઢી નાખીએ, બરોબર?
કરીએ આજે.
આપણે
હા ખબર પડી છે કોમ
ફરી ફરી કરતા આવું એ વિચાર ના પેલા અમને કેવું પડશે.
પેલા હમણાં બોલાવીએ, હા પેલા હમણાં બોલાવીએ એમ કે ને
કેવું પડશે.
આપણે એમને ચેદાર છોડી મેલ દીધા
હમણાં કયા દા ના ને કીધું આપણે એમને, બરોબર?
તા
આપણે ગમે તે વસ્તુ બનાવી, જો બટાકા ભૂંગળાનું આયોજન કર્યું તો એમને બોલાયા હતા આપણે, બરોબર?
બોલાયા તા
બરાબર.
પેલું આપણે તોય ગાડી ઠોઠાનું આયોજન કર્યું તો આપણે બધા
તો એમને
તોય બોલાયા હતા.
બોલાયા હતા,
બરાબર.
ભેગા બોલાયા
બરોબર? તો એમના પાપડના લોટના
આ નોખું કરવાની તો જરૂર
તા
આ 20 રૂપિયાના પાપડના લોટ હતા, આપણે આગળ ગદ્દારી કરી એમને.
ગદ્દારી કરી.
અરે નોકું કરાઈએ અમને આજે
લે
લે
અરે નોકું કરાવીએ ફટાફટ નોકું કરાવીએ આપણે
કઈ પણ ખાવા દેવાનું નહીં એમના લોટ.
લોટ એમને ભારે પડવાનો આપણે જો.
તમે ના વિચારો સારું ઘરમાં ચમ ના પીવા.
હું એક પણ કે ડોશી તો તમારા નોની કે પછી કે તમારું આગવડ તમે ચો ઘરમાં જશો?
તમારે વિચારે ને કે આજુ મને ના નહીં પાડીને આવું ચમ ના પાડી.
ઓ, આપણને એવું ડોશી વિશે કીધું પછી આપણે ના જવાય ને યાર.
એટલે જ તમે બેરે હતા એટલે જ આહે ના બાજુ તમે.
હો તા હું આવે ચમ પેલું કરે બે.
તો વાંધો નહીં, હેડો ને આપણે કરાવી દઈએ.